છો. આ આપણો મઠ છે. પેલા સામે કણે હતું પણ અહીંયા પડી ગયું હતું ને એટલે અહીંયા અત્યારે છે નહીં. જોઈ શકો છો, રેશન ઘીનું દળણાનું દળણું કરે છે. તો જય માતાજી, મારા નવો વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી નાખ્યો. અત્યારે વાગી ગયા છે લગભગ 2 તો વાગી ગયા છે, હજી જોયું નથી. નાઈ બાઈને મસ્ત ફ્રેશ થઈ મેં બ્લોગ સ્ટાર્ટ કરી નાખો. તો જઈએ, તો જોઈ શકો છો કેટલા વાગ્યા, 3 વાગ્યા. હા તો જો બે મારી દીકરી ખાય ખડ ને અને આપણે હજી અપ્પા ખડ નાખી દો ભેને. હે જોઈ શકો છો, રેશન ઘીનું દળણાનું દળણું કરે છે.
એ ખૂટવા દે રે.
પછી મેં કીધું લાવ આપણા રેશન ઘીની દુકાન તમને દેખાડું. ફોન કરી નાખો, એ વલ્લભભાઈને કરવાનો ફોન કરી નાખો. આપણે પૈસા લઈને જવાનું અત્યારે ગામમાં. લાવવાના હાટ પૈસા આપવા
કર્યા વગરની. અરે આ 10 રૂપિયા આપજો રે.
મારા બાપ આવી એટલે માપ બા પૈસા ચા હે
આની પર જોર તો સાણો
આની ઉપર મૂકી દીધો હે.
હોય તો જો તો છે.
ના જવાનું છે દુકાને ભાઈબંધની હવે, કેમ કે એના પેલા પૈસા દેવાના હતા, એ પૈસા દઈ દીધા. એના પૈસા દેવાના છે, પૈસા દઈ દે દુકાને જઈને. તો ફ્રેન્ડ આપણે ભાઈબંધના પૈસા દઈને આવતા રહ્યા. પૈસા દઈને મેં લાય ઘર બાજુ જઈને બ્લોગ સ્ટાર્ટ કરું. ઘરે પહોંચી ગયા, જોઈ શકો છો. આવી ગયા ફ્રેન્ડ ઘરે. તો હવે એમ કરે જવાનું છે. હવે ચાર્જિંગમાં ફોન મૂકી દી, ચાર્જિંગ રહ્યું નથી, 50% રહ્યું એ બહુ ચાર્જિંગ નથી. ગાઈસ આપણે જવાનું છે ગાંફે. આમ દવા લેવામાં પપ્પા કહેતા હતા. આમણા હામાં થઈ ગયા છે. આજે મેં લાયા હિકાબા ખડ લેવા ગયા, ત્યાંથી લાયા હતા હામણા. આ ભેંસ ખાય છે ખડ. અત્યારે વાગી ગયા છે 4:30, એટલે 5:30, 4:30 શું 5:30 થઈ ગયા. 6 વાગી જશે આપણે અહીંયા પહોંચશું એટલે ગાફ લાગે છે હું તો જેવી તો ખરા. તો ફ્રેન્ડ પછી ગાફે જવાનું બંધ રહ્યું, કેમ કે ફોન કર્યો તો અહીંયા કોઈ કોઈ હતું નહીં. પછી મેં કીધું હું પાછું મેં કીધું માતાજીએ દીવા કરી આવું, તો મઢે દીવા કરવા આવી ગયો. તો તમે જોઈ શકો છો આ આપણો મઠ છે. પેલા સામે કણે હતું પણ અહીંયા પડી ગયું હતું ને એટલે અહીંયા અત્યારે છે નહીં, આ કણે લાઈ નાખાય. તો દીવા બધી કરી નાખી આપણે.
દીવાબત્તી કરી નાખીએ, શાંતિથી પગે પગે લાગી રહી, પછી ઘરે તરફ. ફ્રેન્ડ, આપણે મઢેથી દીવા કરીને આવીને શાંતિથી અહીં ઓટલે બેસી ગયા. તમે જોઈ શકો છો અત્યારે ગામનું યુ, બધા ગામને બેઠા ને આપણે શાંતિથી અહીં બેઠા. તો બ્લોકમાં બન્યા રહો, બીજું તો શું કહું, શાંતિ. તો ફ્રેન્ડ, આપણે નીકળી ગયા છીએ ઘર તરફ ખાવા. તો હવે ઘરે જઈ મસ્ત મજાનું શાંતિથી ખાઈ નાખીએ, કેમ કે અત્યારે તમે જોઈ શકો છો 7:30 થઈ ગયા હતા. હવે ખાઈ નાખ્યું, ટાઈમ થઈ ગયો ખાવાનો. ખાવા બે ગયા, મસ્ત મજાનું ખાઈ બાઈને મસ્ત બહાર આવી ગયા છીએ. હવે બ્લોગ એડિટિંગ કરશું અને સારો લાગ્યો શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગીને બધાને જય માતાજી. સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.